સાથે પાકા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એકવીસ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. palanpur તાલુકાના સલ્લા ગામે ગૌચરમાં દબાણો થઈ જતા ગામના જ વ્યક્તિએ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી, પરંતુ દબાણ દૂર ન થતા અરજદાર દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા દબાણો દૂર કરવા આદેશ કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારી સહિત વહીવટી તંત્ર દ્વારા palanpur તાલુકાના સલ્લા ગામે પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી મશીનથી એકવીસ જેટલા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જોકે સલ્લા ગામે એક ધાર્મિક દબાણ પણ ગૌચરમાં કરાયું હતું, જેથી અત્યારે તો તંત્રએ તેને સાત દિવસની મુદ્દત આપી છે અને સાત દિવસ બાદ આ ધાર્મિક દબાણ તોડી પાડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
નંબર સાતસો એકતાલીસની અંદર નામદાર ગુજરાતના હાઈકોર્ટના ચુકાદા મુજબ બાવીસ દબાણો આજે દૂર કરવાનો કાર્યક્રમ રાખેલો છે.
તો કયા પ્રકારે દબાણો દૂર કર્યા, કેવા દબાણો હતા?
સાતસો એકતાલીસને કાચા પાકા મકાનો હતા અને ઓરડીઓને એવી હતી, એ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે.
કોઈની રજૂઆત હતી કે કોઈના આદેશ બાદ?
હા, અરજદારશ્રી અરજદારશ્રીની નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી અને એમને સર્વે નંબર સાતસો એકતાલીસની અંદર જે દબાણો છે એ દબાણો દૂર કરવા માટેની રજૂઆત હતી અને એ રજૂઆત.